જેનો ધર્મ હોય ને ઈ એની બેલી બની ગયો હોય. મારી નાય ધર્મ છે, ખાવા પીવાનું ભીખું નથી. દેવી તો એક ગરીબ ભાઈ ભૂખી છે કે લાવો લાવો મારી વસ્તી. બેરાજની જગત માથે કદાચ એક કણું પત્યો અને સીધર કરના જો હિસાબ ન દઉં તો મને સીધુડી મેળવીને મારા દાદા વરવાની દેવીને ખોટ લાગી મારી નાય. પણ મારી ચાર ભાઈઓના ભાવની દેવી કહેવાય. ભાઈઓ ભાઈના ભાવની દેવી કહેવાય મારી નાય. એમાંથી એક છોડવો અલગ પડી ગયો હોય અને કુદરીની જેમ કુંદરીની જેમ જેમ બસનું જેમ નોતારો બની જેમ નોતારો બની ગયો હોય, પણ જેને દેવી માથે ભાવ હોય મારી નાય કે હે મારા દાદા વરવાની દેવી, વરવાની દેવી, દેવી, દેખ તો રાજા તા તું સો બાપની દેવી, બાપ દેવી, બાપ દેવી, દેશ જાઓ વિદેશ જાઓ અને તારી નજરું મારી માથે હોય ને ત્યાં લગન કોઈ નહીં શક્તિ બહાર જાય છે મારી નાય. જ્યાં મારા બાપ વરવા પોતની દેવી હોય. પણ મારા દાદા વરવાની દેવી, મારી બા પોતીની પડાયુની દેવી. અરે મારી વસ્તી એકદી બેરાજીના જગતમાં જો હોય જો હું પડવા દઉં મને વરવા પોતની દેવીને ખાધે ખોટ લાગી જાય મારી નાય. મારા દાદા વિહાની દેવી. અને આપણે માતાજીની આરતી લઈ પછી આપણે કાર્યક્રમ આપણે આગળ વધારશું.
આપણે હંધાય જેટલા આપણે માતાજીના જે સાનિધ્યમાં બેઠા છે ભાવથી આપણે જય બોલાવી, પછી આપણે આગળ આપણે કાર્યક્રમ વધારશું માતાજીનો. એટલે જયરામભાઈ માતાજીને આપણે જય બોલાવી. આપણે એટલે હંધાય જેટલા ભાવથી જે જે કોઈ માતાજીનામાં ભાવથી જે આવ્યો હોય મારી નાય જય બોલવામાં કોઈને પાપ લાગે મારા શેડે નાખી દેજો. પણ દેવીની એવી જય જયકાર બોલો કે આજ વાજલિયા પરિવારની માલિકોર, વાજલિયા પરિવારની માલિકોર મારી માં સીધી મેળી મારા દાદા વરવાની દેવીને ખબર પડી જોઈએ કે આજ મારી વસ્તી મને મુઠ્ઠી કણુકો દેવા ઊભી હતી મારી નાય. એટલે ભાવથી હંધે જય બોલી પછી આપણે માતાજીનો આપણે કાર્યક્રમ આગળ વધારશું. એટલે બોલો સીધી માતની મારી નાય હંધે અધર હાથ કરીને એકદમ જય બોલી. મારી નાય આ દેવી આ જગત માથે ખાવા ઊભી થઈ હોય ને બેરાજાની જગત માથે પણ મારી માં સિંધુડી મેળીને ખબર પડી જાય કે બેરાજાની જગત માથે મારા નામનું મંડાણ માંડ્યું. ભાવથી જ્યાં કોઈ આપણા ભાઈઓ બહેનો અત્યારે હાથ કરી માતાજી જય બોલવાની છે. બોલો મારી માં સિંધુડી માતની. બોલો મારા દાદા ભૂતિયા દાદા. બોલો મારી માં મેલડી માં. બોલો મોહન દાદા. બોલો વિહા દાદા. બોલો મારી માં સિંધુ મેલડી માતની.
બોલો મારા દાદા વરવા દાદાની, વરવા દાદાની, વરવા દાદાની. બોલો મારી માં પોતિયા યની, પોતિયા યની, પોતિયા યની, પોતિયા. બોલો ગામના રખા દાદાઓની, દાદાઓની, દાદાઓની. બોલો મારી માં ચાર બાઈ માં બાઈ બાઈ. બોલો મારી માં પાવાની દેવી બેસી જગાઈ માતની, બેસી જગાઈ માતની, બેસી જગાઈ માતની. બોલો મારા દાદા હીરા દાદાની, હીરા દાદાની. બોલો મારી સર્વેના હાથની દેવની, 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 દેવની. ગમે એ ગમે ચોકલેટ લઈ આવી છે, ગમે એ ચોકલેટ કડક વાળી લઈ આવી એટલે ગાંડા. એ તો અમારી વાત છે. એટલે આપણે માતાજીની આરતી તૈયાર કરી હોય, દિનિયાભાઈ માતાજીની આરતી તૈયાર કરી, આપણે આરતી લઈ. એ તો હવન છે, આરતી. એટલે આપણે માતાજીની જય બોલી. હવે આપણે આરતી લઈ મારી માં સિંધુ મેલડીની. એ આરતી, એ આરતી સિંધુ એ માની થાય, એ આરતી મેલડી માની થાય, એ દીપડા જગમગ જગમગ થાય થાય.
એ આરતી વરવા દાદાને હાથે થાય, એ આરતી સિંધુ માની થાય, દીવડા જગમગ. એ આરતી, એ આરતી વાજલિયા પરિવારમાં થાય, એ આરતી સિંધુ માની થાય, આરતી મેલડી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. પાંચસો રૂપિયા દઈ જેરામ ભુવા, મારી માં સિંધુડી મેલડીના ભુવા, મારી નાય વાજલિયો પરિવાર પાંચસો રૂપિયા દઈ અને મારી માં સિંધુ મેલડીની જય બોલાવ મિત્રો, ભાવ ત્યાં જાય. બોલો સિંધુ મેલડી માતની. માની આરતી. એ આરતી, એ આરતી બેરા ગામે થાય, એ આરતી સિંધુ માની થાય, દીવડા જગમગ જગમગ થાય થાય. દિનેશભાઈ સાડલિયા પરિવાર મારી નાય બસો ને એક રૂપિયા દઈ, દિનેશભાઈ રાયમલભાઈ બસો ને એક રૂપિયા દઈ અને મારી માં સિંધુ મેલડીની આરતી બધા મિત્રો. બોલો સિંધુ માતની.
રવજીભાઈ રાયાભાઈ બેરાજા વાળા લલી વાળા એકસો ને રૂપિયા માની આરતી બધા મિત્રો. બોલો સિંધુ મેલડી માતની માતની. નથુભાઈ રામજીભાઈ નથુભાઈ મંજીભાઈ ગામ ગલ્લાવાળા પાંચસો ને એક રૂપિયા દઈ અને મારી માં સિંધુ મેલડીની આરતી બધા મિત્રો ભાવથી હંધાય. બોલો સિંધુ મેલડીમાં, બોલો સિંધુ મેલડીમાં. દાજીભાઈ કરશનભાઈ લલીવાળા એકસો ને એક રૂપિયા દઈ અને મારી માં સિંધુ મેલડીની આરતી બધા મિત્રો ભાવ થાય. બોલો સિંધુ મેલડી માતની. વેરસી પોપટભાઈ એકસો નવ રૂપિયા દઈ અને મારી માં સિંધુ મેલડીની આરતી બધા મિત્રો. બોલો સિંધુ માતની, સિંધુ માતની. રાયાભાઈ રાસિંગભાઈ રાયાભાઈ રાસિંગભાઈ માકા કરોડ વાળા બસો ને એક રૂપિયા દઈ વાચલિયા પરિવાર અને મારી માં સિંધુ મેલડીની આરતી બધા મિત્રો ભાવ ધ્યાન થાય. બોલો સિંધુ મેલડી માતની, સિંધુ મેલડી માતની. હર્ષુભાઈ ભૂરાભાઈ એકસો એકસો ને એક રૂપિયા દઈ માની આરતી બધા મિત્રો. બોલો સિંધુ માતની. હર્ષુભાઈ બાબુભાઈ બસો રૂપિયા દઈ અને મારી માં સિંધુ મેલડીની આરતી બધા મિત્રો. બોલો સિંધુ માતની, માતની. નરસિંહભાઈ.
વેરસીભાઈ સનારાવાળા એકસો ને એક રૂપિયા દઈ અને માની આરતી વધાવે મિત્રો. બોલો સિદ્ધિ માતની, સિદ્ધિ માતની. રાશિભાઈ પીડાભાઈ સનારાવાળા બસો ને એક રૂપિયા દઈ અને માની આરતી વધાવે મિત્રો. લલિત વાળા એક બસો ને એક રૂપિયા દઈને માની આરતી વધાવે મિત્રો. બોલો સિદ્ધિ માતની. મયુરભાઈ બાબુભાઈ બેરાજા વાળા બસો ને એક રૂપિયા દઈ અને માની આરતી વધાવે મિત્રો. બોલો સિદ્ધિ માતની, સિદ્ધિ માતની. હર્ષુક રાયચંદભાઈ ત્રણસો રૂપિયા દઈ અને માની આરતી વધાવે મિત્રો. બોલો સિદ્ધિ માતની. પરબતભાઈ બાબુભાઈ બેરાજા વાળા એકસો ને એક રૂપિયા દઈ અને માની આરતી વધાવે મિત્રો. સિદ્ધિ માતની. સુરજભાઈ શિવાભાઈ એકસો ને એક રૂપિયા દઈ અને મારી માં સિદ્ધિ મેલડીની આરતી વધાવે મિત્રો. બોલો સિદ્ધિ માતની. ધીરુભાઈ ઉકાભાઈ સનાડાવાળા બસો બે રૂપિયા દઈ અને મારી માં સિદ્ધિ માની આરતી વધાવે. બોલો સિદ્ધિ માતની. રાયધનભાઈ વાલાભાઈ બસો ને એક રૂપિયા દઈ અને મારી માં સિદ્ધિ માની આરતી વધાવે મિત્રો. બોલો સિદ્ધિ માતની. ગોપાલભાઈ હિન્દુભાઈ એકસો ને એક રૂપિયા દઈને મારી માં સિદ્ધિ માની આરતી વધાવો. બોલો બોલો સિદ્ધિ માતની. ભીમાભાઈ રામાભાઈ દડિયાવાળા બસો ને એક રૂપિયા દઈ અને મારી માં સિદ્ધિ માની આરતી વધાવે મિત્રો. બોલો સિદ્ધિ માતની. મનસુખભાઈ ભટ્ટાભાઈ ગામ દડિયાવાળા એકસો એક રૂપિયા દઈ અને માની આરતી વધાવે મિત્રો. બોલો સિદ્ધિ માતની.
ભૂપતભાઈ ધીરુભાઈ ખાનકોટડા વાળા, ખાનકોટડા વાળા બસો ને એક રૂપિયા દઈ અને મારી માં સિંધુ માની આરતી વધાવે હંધે ભાવથી તાલીઓ વધાવે, તાલીઓથી ગડગડાટથી વધાવી લો મિત્રો. બોલો સિંધુ માતની, સિંધુ માતની. મગનભાઈ રૂપાભાઈ બેરાજા વાળા સાડેબિયા પરિવાર બસો ને એક રૂપિયા દઈ અને મારી માં સિંધુ મેલડીની આરતીને વધાવે મિત્રો. બોલો સિંધુ માતની. મહેશભાઈ મોટી ભલસાણ વાળા માનસિંહભાઈ, મહેશભાઈ માનસિંહભાઈ મોટી ભલસાણ વાળા બસો રૂપિયા દઈ, એકસો એક રૂપિયા દઈ મારી માં સિંધુ મેલડીની આરતી વધાવે મિત્રો. બોલો સિંધુ માતની. આ મારી માં સિંધુની મેલડી, હા, આ મારી માં સિંધુની મેલડી, હા, આ મારી માં સિંધુની મેલડી, હા. મેહુલભાઈ નીલેશભાઈ વાઘેલા એક એકસો એક રૂપિયા દઈ માની આરતી વધાવે મિત્રો. નાનજીભાઈ જગુભાઈ બેરાજા વાળા એકસો ને એક રૂપિયા દઈ અને માની આરતી વધાવે મિત્રો. બોલો સિદ્ધિ માતની. રાહુલભાઈ નીલેશભાઈ એકસો ને એક રૂપિયા દઈ અને મારી માં સિંધુ મેલડીની આરતી વધાવે મિત્રો. બોલો સિંધુ મેલડી માતની, મેલડી માતની. સિંધાભાઈ જયરામભાઈ બસો રૂપિયા દઈ મારી માં સિંધુ મેલડીની આરતી વધાવે મિત્રો. બોલો સિંધુ મેલડી માતની.